હર હર મહાદેવ, જય શ્રી અમરનાથ. અમરનાથ યાત્રાની અપડેટ આપી રહ્યો છું, તમે ધ્યાનપૂર્વક સાંભળો. અને જે અમરનાથ યાત્રામાં જે કટરાથી જે અમરનાથ શ્રીનગર જવા માટેની જે ટ્રેન છે, તો એ ટ્રેન માટે જોવા તમે ટ્રેન કટરાથી શ્રીનગર માટેનો પ્રોજેક્ટ ચાલુ છે, જે કટરાથી શ્રીનગર ટ્રેન ચાલશે. એ ટ્રેન અત્યારે પ્રોજેક્ટ ચાલુ છે, તો એ પ્રોજેક્ટ ઉપર ત્યાંની જેએનકે ટ્રેનની જે આઈઆરટીસી છે એ ટ્રેન ચાલુ કરવાની છે ટૂંક સમયમાં અને ટ્રાયલ ચાલી રહ્યો છે અત્યારે. જે કટરાથી તે આ ટ્રેન ચાલે છે આપણે શ્રીનગરમાં, તેનો ટ્રાયલ બેઝ ચાલુ છે અને ટ્રાયલ બેઝ ઉપર અત્યારે આ ટ્રેન ચાલી રહી છે. તમે જુઓ જો, આ કટરાથી શ્રીનગર જશે, બનિહાલ થઈને જશે, બનિહાલ રેલવે સ્ટેશન થઈને ત્યાં જવાની છે. એટલે તમે આ ટ્રેન જોઈ રહ્યા છો, એ જવાની છે કટરા રેલવે સ્ટેશનથી ઉપડવાની છે અને અમરનાથ યાત્રા ચાલુ થશે એટલે શરૂઆતના દિવસોમાં આ ટ્રેન શરૂઆતમાં ચાલુ કરી દેવામાં આવશે. આ પ્રોજેક્ટ ઉપર ચાલુ રહ્યું છે. જો ખડી રેલવે સ્ટેશન દેખાઈ રહ્યું છે, ખડી રેલવે સ્ટેશનથી ચાલશે આ ટ્રેન. કટરા ત્યાંથી વચ્ચેથી નીકળશે, કટરાથી ચાલશે, સીધી નીકળશે આપણે ત્યાં શ્રીનગર રેલવે સ્ટેશન ઉપર, બનિહાલ રેલવે સ્ટેશન ઉપર જશે. એના પ્રોજેક્ટ ઉપર ચાલુ છે ને ત્યાં કેટલીક પરેશાની પણ આવી રહી છે પ્રોજેક્ટમાં, જે ટનલોમાં પાણીનો રસાવ ત્યાં ચાલુ છે ને જે કટરાથી જે સંગલદાન ટ્રેક અત્યારે ચાલુ છે, જૂન સુધીમાં પૂરો કરી દેવામાં આવશે આ ટ્રેક. અને આ ટ્રેક વિશે તમને જણાવી રહ્યા છીએ ને આપણી YouTube channel life changing Indian બોયને subscribe કરો, શેર કરો, લાઇક કરો. અને તમે જુઓ, અમરનાથ યાત્રાની અપડેટ પણ આપણે આજે આપવાના છીએ. રવિવાર છે, સાંજે 10થી 10:30 અમરનાથ યાત્રાની અપડેટ આપીશું, તો એ તમે ધ્યાનપૂર્વક સાંભળજો. 30 મિનિટની અપડેટ આપીશું, નવી અપડેટ આવી છે અને કેદારનાથ યાત્રાની પણ અપડેટ આવી છે, એ પણ તમને આપીશું, તો એ પણ તમે ધ્યાનપૂર્વક સાંભળો. અને આપણી YouTube channel life changing Indian boy subscribe કરો, શેર કરો, લાઇક કરો, વધુ વધુ લોકોને શેર કરો. આ અત્યારે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, જે કટરા રેલવે સ્ટેશનથી શ્રીનગરની જે ટ્રેન શ્રીનગર ચાલવાની છે, સંગલદાન રેલવે સ્ટેશન ચાલવાની છે આ ટ્રેન. આ ટ્રેનનો ટ્રાયલ બેઝ ચાલુ થઈ ગયો છે અને ટ્રેન ચાલુ કરી દેવામાં આવેલી છે. આ ટ્રેનનું અત્યારે પ્રોજેક્ટ ચાલુ છે. એટલે ટ્રેન શરૂઆતના દિવસોમાં સંગલદાન રેલવે સ્ટેશનથી કટરા જશે અને કટરાથી સંગલદાન રેલવે સ્ટેશન ચાલવાની છે. માતા વૈષ્ણોદેવી યાત્રા કરીને જે લોકો યાત્રીઓ આવતા હોય અને અમરનાથ યાત્રા ઉપર જવાવાળા હોય તો એમને થોડી મુશ્કેલી પડે નહીં, એના માટે આ ટ્રેન ચાલુ કરવામાં આવેલી છે. સંગલદાન રેલવે સ્ટેશનથી શ્રીનગર જવાનું, શ્રીનગરથી તમને બસો મળી જશે, જે પહેલગામને બાલટાલવાળા રૂટની બસો છે એ તમને ત્યાંથી મળી જશે. એ તમને જણાવવાનું મોટા મોટી અપડેટ એ હતી કે અત્યારે ટ્રેનનો પ્રોજેક્ટ ચાલુ છે અને ટ્રેન થોડાક સમયમાં ચાલુ કરી દેવામાં આવશે. અને આ ટ્રેન અત્યારે ચાલુ કરી દેવામાં આવેલી જ છે, પણ આ જે વચ્ચેથી નીકળવાનું છે એના કારણે રોજગાર પણ મળી રહે છે. અને ટ્રેનના માતા વૈષ્ણોદેવીથી જે યાત્રીઓને જવાનું હોય અમરનાથ યાત્રા ઉપર, તો એના માટેના ટ્રેનની સુવિધા ચાલુ કરી દેવામાં આવેલી છે અને જે ટ્રાયલ બેઝ પર આ ટ્રાયલ ચાલુ છે. અને અત્યારે પાણીનો રિસાઈ પહાડોના અંદરથી જે પાણી પડવાનું ને અત્યારે પાણી પડી રહ્યું છે, એના કારણે થોડું ટ્રેનને ચાલવામાં પણ મુશ્કેલી પડી રહી છે. અને આ ટ્રેક ઉપર કામ ચાલુ છે અને ટ્રેન થોડાક સમયમાં ચાલુ થઈ જશે, એટલે જે અમરનાથ યાત્રા ચાલુ થશે, અમરનાથ યાત્રા ઉપર જવાવાળા માટે થોડી બહેતર સુવિધા મળશે. અને જે સંગલદાન છે, સંગલદાનથી શ્રીનગર, શ્રીનગરથી બાલટાલ અને પહેલગામ માટેની આ ટ્રેનની સુવિધા ચાલુ કરી દેવામાં આવેલ છે. એટલે તમને ખાસ જણાવવાનું કે જે આ ટ્રેનની સુવિધા છે, માતા વૈષ્ણોદેવીથી કટરા રેલવે સ્ટેશનથી આ ટ્રેન ઉપર છે, સંગલદાન રેલવે સ્ટેશને જશે, સંગલદાન રેલવે સ્ટેશનથી તમને ત્યાંથી બહારથી ગાડીઓ મળી જશે. અને વૈષ્ણોદેવી યાત્રા ઉપર આવતા તો ત્યાંથી સુવિધા ઓછી હોય છે વૈષ્ણોદેવીથી અમરનાથ યાત્રા ઉપર જવા માટેની. તમને ખાસ જણાવવાનું, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.